હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope કે એકદમ મજામાં થશો અને આપણે પણ મજામાં છીએ. તો સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. અને પહેલાં તો બધાને જય માતાજી અને જય મા ખોડલ. અને વ્લોગ જો આપણે અત્યારમાં તે શરૂ કરી દીધો છે, તો વિડીયોમાં તો કન્ટિન્યુ છેલ્લે સુધી બના રહેજો. અત્યારમાં મારા બા રોટલી બનાવે છે અને જો મારા પપ્પા અહીંયા બકરાને પાણી પાય છે. હા, અમારા છે બકરા અને દૂધ ખાવા માટે રાખી બકરા. બકરાને પાણી પાય છે. અમારે તો જો આવી કંઈક ગામડામાં જિંદગી હોય. ને દક્ષ જો અત્યારમાં શું કરે છે? શું કરે છે? છે શેથો પૂરે છે. અને હવે આપણે તો આપણું કામ કરવી. તો આપણે પેલા બ્રશ લેવાનું છે, બ્રશ પેલા મારવાનું છે. હવે ફાઇનલી આપણે જો શરૂ કરી દીધું છે અને હવે આપણે ઘાસમાં મારવાના છે હીરા. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો એક લાઈક કરવાનું ભૂલતા નહીં. જો એક હીરો ઉડેલો છે ને કાલનો, તો એ ગોતવાનો છે, એટલે એ જો કચરું ઝાટકે છે. આવી જાય તો સારું. એક તો મંદી છે એટલે તો હીરા પૂરા જ દેવા પડે. તો દક્ષ આવી છે, આપણે પાણી ભરવા ગઈ હતી તે આપણે ઉતારવાનું છે. હાલો ઉતાર લીધું. અમારે તો ગામડામાં પાણી ભરવા જવું પડે પાદર. પાદરે થોડુંક આઘું છે, જોકે આપણા કેરબો ભરી આવી છીએ, પણ સાંજે ટાઈમ મળે તો સારું. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
અત્યારમાં નાખી દે પાણી એટલે થઈ જાય, બપોર થાય એટલે ઠંડુ. તો ફેમિલી આપણે લાઇટ વહી ગઈ છે હીરા ઘસતા ઘસતા. તો લાઇટ વહી ગઈ છે પાછી. અને અમારા દ્રષ્ટિ જો હાડીના ઘોડીઓ બાંધીને એમાં હિસકે છે. અને ગામમાં તો લાઇટના પ્રોબ્લેમ તો હોય જ તે લગભગ તો. દક્ષ જો હવે બપોરે રાંધવાનો સમય થઈ ગયો છે, તે જો લાકડા ભાંગે છે. અને હવે ચોમાસું આવ્યું તો આપણે લાકડા કાપવા પડશે ને, તો લાકડા કે આપણે આઘા કાપવા નથી જવાનું. જો અહીંયા છે આ નદીમાં તે, તો થોડોક ટાઈમ કાઢીને જવું પડશે લાકડા કાપવા તે. રમતા હીરામાં થોડીક છે મંદી, કંઈ કામ થતું નથી, તો હવે થોડોક ટાઈમ કાઢીને એમાં આપણે ટાઈમ લગાડશું, ટાઢા પર ટાઢા પર નહીં. તો હવે જો ફાઇનલી હવે બપોરનો ટાઈમ થઈ ગયો છે. દક્ષ જો રાંધવા માંડી છે ને રોટલો નાખ્યો છે પેલો. અને આપણે હવે લાઇટ આવી ગઈ છે તો થોડીક વાર કામ કરવી. હાલો આપણે થોડીક વાર કામ કરીને ત્યાં દક્ષા રાંધી નાખે. ને બકરા જો તડકાના હવે આરામ કરે છે. તો હવે ફાઇનલી જો દક્ષે રોટલા કરી નાખ્યા છે, તૈયાર થાય એટલે આપણે હવે બપોરા કરી લઈશું. જો અમારે દ્રષ્ટિ અહીંયા અમારે હિસકા ખાય છે હાડીને ઘોડિયું કરીને. ગામડાની મોજ છે ભાઈ. તો હાલો ફાઇનલી ફેમિલી આપણે હવે જમવાનું થઈ ગયું છે. તો જો દક્ષાએ તો શરૂ કરી દીધું છે. તો હવે હાલો આપણે જઈએ, નકર કરી નાખશે પૂરું. જો આ બે અહીંયા આવ્યા, બે થઈને કરી નાખશે પૂરું. તો હાલો આપણે જઈએ હવે. જો આપણે બંધ કરી દીધું છે, તો હાલો હવે આપણે જઈએ જમવા. તો વિડીયોમાં કન્ટિન્યુ છે ને, કન્ટિન્યુ બન્યા રહેજો. જો ગાંડી આવી ગાંડી. વિડીયોમાં કે લાઈક કરી દેજો, લાઈક. તો હેલો ફેમિલી, આપણે બપોરે જમી કાઢવીને થોડીક વાર આરામ કરીને હવે આપણા કામે લાગી જઈએ. અને દક્ષ જો આરામ કરે છે ને ડૉક્ટરે આરામ કરવાનું હમણાં થોડોક સમય કીધું છે, ભલે એ આરામ કરે.
તો હાલો હવે આપણે ચા પાણીનો ટાઈમ થઈ ગયો છે. દક્ષ આવી છે ચા લઈને. તો દક્ષાને થઈ ગયો છે આરામ પૂરો, એને ડૉક્ટરે આપણે પી લેવી ચા. જો દ્રષ્ટિ આવી જો ચા દૂધ પીવા.
બીજા બે બીજા
અમારા દક્ષ આવ્યો છે હીરા ગહવા.
પાણી લાવવાનું હતું, પાણી લાવવાનું.
હા, ચા પાણી પી લીધા છે. દક્ષ આવે છે, આવી છે હીરા કાપવા. તો આપણે એને હીરા દઈ દેવી. તો હવે હીરો બેહારે છે.
એટલા.
તો હવે ફાઇનલી હવે શરૂ કરી દીધું છે હીરા ગહવાનું. તો એ અહીંયા બેઠી છે, આપણે અહીંયા બેઠા છે. આપણી જગ્યા છે, એની જગ્યા છે. તો ફાઇનલી હવે વ્લોગ આપણે છે ને થઈ ગયો છે બહુ લાંબો, અને હવે આપણે વ્લોગને અહીંયા કરવી પૂરો. તો આ વ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઈક, શેર અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આવા નવા ગામડાના વ્લોગ જોવા માટે. અને હવે એક નવા જબરદસ્ત વ્લોગ સાથે મળીશું, ત્યાં સુધી અને જય માતાજી અને બાય બાય.